નમસ્કાર મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના સબયાર્ડ લીમડી મુકામે ઓફિસ કમ સ્ટાફ કાર્યાલયનું નવીન ભવનનું ભૂમિપૂજન આજે રૂપિયા પંચાવન લાખના ખર્ચે આ ભવનનું નવીન ભૂમિપૂજન કરવામાં આવ્યું. ટૂંકા ગાળામાં આ ભવન તૈયાર થઈ જશે. લીંબડી વિભાગના વેપારી ભાઈઓ બહેનો, સૌ ખેડૂત ભાઈઓ, આમ જનતાને આ ભવન તૈયાર થવાથી એના વહીવટી માટે, કાર્યાલય માટેનું આ ભવન બનવાથી આ વિસ્તારની જનતાને સુખાકારી મળશે. આજે શુભ નવરાત્રિનો પહેલો દિવસ એટલે કે શુભ દિવસે આ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં ઉપસ્થિત પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજર જેડી ભાભોર, ઝાલોદ માર્કેટ સમિતિના ડાયરેક્ટર હિતેશ કુમાર દામોદરદાસ પટેલ, પંકજભાઈ ચંદ્રકાંતભાઈ જૈન, જૈન સમાજના કાર્યકર્તા મુકેશભાઈ વીરચંદભાઈ કર્ણાટક, લીંબડી ગામના આગેવાન એવા મનપ્રીતસિંહ બાપુ, ઝાલોદ એપીએમસીના સેક્રેટરી મયંકકુમાર જયંતિભાઈ પંચાલ, માર્કેટ સેક્રેટરીના સબયાર્ડ લીંબડીના ઇન્સ્પેક્ટર નઈમભાઈ મિર્ઝા, સેવા સહકારી મંડળીના ચેરમેન શ્રીઓ, એપીએમસીના સહકર્મચારીગણ તેમજ ખેડૂત ભાઈઓ બહેનો, વેપારી ભાઈઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિતેશ પ્રજાપતિ, દાહોદ.
બજાર સમિતિ ઝાલોદના સબયાર્ડ લીમડી મુકામે આજે ઓફિસ કમ સ્ટાફ કાર્યાલયનું નવીન ભવનનું ભૂમિપૂજન આજે રૂપિયા પંચાવન લાખના ખર્ચે અમારા વેપારી મહાજન હોય, ખેડૂત ભાઈ બહેનો હોય અને સેવા સહકારી મંડળીના ચેરમેનશ્રીઓ, સેક્રેટરીશ્રીઓ, બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓ, પંચમહાલ ડિસ્ટ્રિક્ટ બેંકના મેનેજરશ્રી અને અમારા એપીએમસીના સૌ અમારા બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રીઓની ઉપસ્થિતિની અંદર આજે રૂપિયા પંચાવન લાખના ખર્ચે નવીન ભવનનું અમે ભૂમિપૂજન કરેલ છે. ટૂંકા ગાળાની અંદર આ ભવન તૈયાર થશે તો લીંબડી વિભાગના બધા અમારા વેપારી ભાઈ વેપારી ભાઈ બહેન, સૌ ખેડૂત ભાઈઓ અને આમ જનતાને આ ભવન તૈયાર થવાથી એના વહીવટ માટે, એના અમારી કાર્યાલય માટેનું આ ભવન બનવાથી આ વિસ્તારની જનતાને સુખાકારી મળવાની છે. અને આજે શુભ નવરાત્રિનો શુભ દિવસ છે. આજે શુભ દિવસે આ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ.